વડોદરા જિલ્લાના શિનોર તાલુકા મથકે વડોદરા જિલ્લા કલેક્ટર એ બી ગોરની ઉપસ્થિતિમાં પિચોતેરમાં પ્રજાસત્તાક દિનની ભારે આન બાન શાન સાથે ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆતમાં વડોદરા જિલ્લા કલેક્ટર એ બી ગોરના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો તેમજ રાષ્ટ્રધ્વજને સલામી આપી રાષ્ટ્રગીત વગાડવામાં આવ્યું. ત્યારબાદ માન કલેક્ટરશ્રી દ્વારા પરેડ નિરીક્ષણ કરાયું. ત્યારબાદ ટેબ્લો પ્રદર્શન કરાયું. માન જિલ્લા કલેક્ટરશ્રીનું પ્રાસંગિક ઉદ્બોધન કરાયું. ત્યારબાદ વિવિધ વિવિધ સંસ્થાઓના કર્મચારીઓને પ્રમાણપત્ર આપી તથા ચેક વિતરણ કરાયું. ત્યારબાદ શ્રી જે.સી. પટેલ સાર્વજનિક હાઈસ્કૂલના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં વડોદરા જિલ્લા કલેક્ટર શ્રી એ બી ગોર, વડોદરા જિલ્લા પોલીસ વડા શ્રી રોહન આનંદ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી મમતા હીરપરા મેડમ, શિનોર સાઈ એ આર મહિડા, તાલુકા વિકાસ અધિકારી શ્રી એપીએમસી ચેરમેન સચિન પટેલ, શિનોર મામલતદાર શ્રી એમ બી શાહ, નાયબ મામલતદાર શ્રી આનંદ કુમાર તેમજ જિલ્લા તેમજ તાલુકાના અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમના આયોજનનું શ્રેય શિનોર મામલતદાર એમ બી શાહને જાય છે. મામલતદાર શ્રી તેમજ સમગ્ર સ્ટાફ દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવામાં ભારે જહેમત ઉઠાવી હતી.
આજે શિનોર ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણી ખૂબ ઉલ્લાસ અને ઉમંગથી ઉજવાઈ. શાળાના બાળકોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. સરકારશ્રીની વિવિધ યોજનાઓના ટેબ્લો રજૂ કરવામાં આવ્યા અને આ ઉમંગભેર ઉજવાયેલા પ્રસંગના કારણે શિનોરના જે બાળકોએ ભાગ લીધો છે તેમના ચહેરાનો આનંદ અને તેમનામાં જે પ્રેરણા આવી રહી છે તે ખૂબ આપણા માટે પ્રેરણારૂપ છે. આપ આ પ્રસંગે વડોદરાના તમામ નાગરિકોને શુભકામનાઓ પાઠવું છું.